તો કેમ છો મિત્રો, બધા મજામાં છો ને? હું આજે જઈ રહી છું વઘઈ. મતલબ મેં વઘઈ જ જાઉં છું, પણ અત્યારે મેં વઘઈમાં ગિરા ધોધ જોવા જઈ રહી છું. આ મેં અમારા સર સાથે જઈ રહી છું વઘઈ ગિરા ધોધ જોવા માટે. તો સાથે મિત્રો, તમને બી બતાવું છું હું કેટલો એન્જોય કરું છું. હું બધું જ તમને બતાવીશ. અને આ રસ્તો જોઈ લો છો, કેટલો મસ્ત મતલબ વ્યૂ છે જોવાનું. તો તમને બતાવું છું, જોઈ લો. યાર, મારાથી દુપટ્ટો સચવાતો જ નથી.
जिद्दी है, हम नहीं मानेंगे, करते ही जाएंगे बदमाशियाँ। कह दो ये जमाने वालों से, न ये छीने हमसे आजादियाँ। है दिल में जो कहना है, है जैसे तैसे ही रहना है। ओ एक जिंदगी है, ज्यादा नहीं पर थोड़ा तो बिगड़ेंगे। हम नहीं सुधरेंगे, हम नहीं सुधरेंगे, थोड़ा और बिगड़ेंगे। हम नहीं सुधरेंगे, हम नहीं सुधरेंगे।
હેલો, કેમ છો? મજામાં છો ને? ઓકે, તો આજે તો હું ઘરે જ છું. તો શું શું બ્લોગ બનાવું? કંઈ નહીં, બસ એમ જ શૂટ કરતી હતી. તો બહાર આવી હતી, તો જો અમારું ભાત રોપાઈ ગયું છે અને વરસાદ બી આવી ગયેલો છે. અને બસ, બીજું શું કહું? ઓકે, અને કંઈ નહીં, બસ એટલું જ.
તો ગાઈસ, મારે ગરબા રમવા જવું હતું, પણ આજે મને ટાઈમ જ ન મળ્યો એટલે મેં નહીં ગઈ. પ્રાણખો જવાનું હતું ગરબા એમ ફ્રી એકેડેમી હતી, એટલે મતલબ એકેડેમી હતી, ત્યાં ફ્રી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો અમારે ત્યાં જવું હતું, પણ નહીં ગઈ. કામ બહુ હતું ઘરે એટલે.
તો આજે વરસાદ નથી આવતો, પણ પવન બહુ જ આવે છે. બહુ જ પવન આવે છે, જોઈ શકો છો તમે. મતલબ અત્યારે નથી આવતો, પણ આવતો છે. તો અમે તમને બતાવ્યું હતું ને કે બહુ પાણી આવ્યું છે ને, પણ અત્યારે તમે જોશો તો એમાં જરાય પાણી નથી, મતલબ બધું જ જતું રહ્યું. જ્યારે પાણી આવે છે ને ત્યારે બહુ જ પાણી આવી જાય છે. ત્યાં બતાવું છું. આટલે સુધી તો પાણી આવી જ જાય છે. મતલબ વધારે વરસાદ આવ્યો અને આવું ફૂલ થઈ ગઈ તો. અત્યારે કેટલું છે હું બતાવું છું. તો મેં અંદર નહીં જઈ શકું, કેમ કે આ જંગલ જેવું છે ને, એ કંઈ ને કંઈ હશે જ, એટલા માટે આનાથી જ બતાવું છું. જોઈ લો, આટલું પાણી છે અત્યારે. આ ખેતર છે મારું. ઓકે, અને પાછળ ઘર છે મારું. ઓકે, અને આ બધું જંગલ છે. જો, જરા જરા વરસાદ આવતો છે, જરા જરા. જરા જરા વરસાદ આવતો છે, એ ભીનાઈ જવા. સો મેં ફરીને આવી ચૂકી છું, મસ્ત મારા ઘરે બેસી છું કે જો અમારા ઘરના બહારનો નજારો અને આ જો હિંચકો. ઓકે, મારું ઘર છેલ્લે છેલ્લે મસ્ત જોવાનું. અને જો વરસાદ આવતો છે, તમે જોઈ શકો વરસાદ આવતો છે. તો ચાલો આપણે પછી મળીએ, હા ને. ચાલો હું સુઈ જાઉં છું. બધા ઉઠી ગયા છે અને આજે બધા ઉઠે ત્યારે મારે સુવાનો ટાઈમ છે. ઓકે, નથી, હા, હું સુવા નથી, હું થોડું કામ કરવાની છું એટલા માટે. Okay, bye. તો તમે જોઈ શકો છો હું સુઈ ગઈ છું, પણ બતાવું છું કઈ ઉપર પંખો જ નથી. હવે શું કરું? પંખો જ નથી, હવે શું કરું?
કાંઈ નહીં, ઓકે બાય, આપણે પછી મળીએ.
તો હું સોંગ બંધ કર. તો હું અત્યારે છે ને જસ્ટ ડ્રેસ પહેરવાની ટ્રાય કરતી છું. મારે કેવા લાગે તો મસ્ત લાગે છે. મારે ફિટિંગ કરાવવા છે. સો કેવું લાગે છે? તને નહીં દેખાડવું. ઓકે, સો કેવું લાગે છે આ ટ્રેડિશનલ લુક? જરૂરથી મને જણાવજો. અને ઓકે, મેં તમને આખું બતાવું છું. સો મિત્રો, શું કાંઈ નહીં. સો મને એક સોંગ યાદ આવ્યું છે, તમને કહું છું. लड़की बड़ी अनजानी है, सपना है सच है कहानी है, देखो ये पगली फिर भी ना बदली। ભૂલ ગઈ, હવે નહીં આવડતું. हाँ, देखो ये पगली बिल्कुल ना बदली, ये तो वही दीवानी है। ओ simple simple, twinkle twinkle little star. So હવે મેં બીજો ડ્રેસ ટ્રાય કરવા જઈ રહી છું. ઓકે, તો મેં બીજો ડ્રેસ ટ્રાય કર્યો છે, પણ આ થોડો પહોળો લાગે છે, મતલબ ફિટિંગ કરાવવાની જરૂર છે. સો કંઈ નહીં, થોડી વાર જો કોમ્પ્યુટર આવી જશે. કોમ્પ્યુટર તો હું લઈને જ રહીશ. મતલબ આના વચ્ચે કોમ્પ્યુટર ક્યાંથી આવી ગયો તમે નહીં પૂછતા, કેમ કે એ થોડી લાંબી સ્ટોરી છે અને હું જ્યારે કોમ્પ્યુટર આવશે ને ત્યારે જ કહીશ. ઓકે, ચલો, જોઉં છું કે હવે શું કરું છું, મારા ડ્રીમ કઈ રીતે પૂરા કરું છું. તમે એક તો સપોર્ટ નથી કરતા ને એટલા માટે મારા ડ્રીમ નથી પૂરા થતા યાર. જલ્દી સપોર્ટ કરો ને, બસ 500 સબસ્ક્રાઈબર જોઈએ છે, 500 જ કરો યાર, please please please, I request you, 500 subscriber please. Okay, subscribe. Okay, આ કયો ડ્રેસ તમને પસંદ છે મને જરૂરથી જણાવજો. ઓકે ઓકે, ચલો આ આખું લુક બતાવું છું તમને. કેમ છો મિત્રો? અને અત્યારે હું જઈ રહી છું પોતાના મિરરમાં, તમે જ જોઈ લો. તો મિત્રો, કંઈ નહીં, થોડો જ ટાઈમ સુધી તો હું ફોન મૂકવાનું. તો મિત્રો, હું આવતી. સો એવરીવન, કેવી લાગુ છું મેં? જસ્ટ ફોટોશૂટ કરવાનું હતું એટલા માટે સાડી પહેરી મેં. કેવી લાગે છે પિંક કલર? તો આજે હું તમને અમારા ઓફિસનો નજારો દેખાડું છું. તો પછી સાંજે હું ટુર્નામેન્ટ રમવા લાગી ગઈ હતી. મારી ગેમિંગ ચેનલ બી છે, તો તેમને બી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું થોડી વાર ગેમિંગ રમતી હતી. ચાલો, બહુ કંટાળી ગઈ હતી તો બહાર ફરવા નીકળી ગઈ મેં. અને આ તમે રસ્તો જોઈ શકો છો. આ રસ્તો નથી, આ રસ્તો નથી, આ મતલબ મુસીબત છે. મારા સામે એક અંકલ આવેલા છે. હો.
શું કરે? કોલેજ કરે કે?
જોબ કરું, નોકરી કરું મેં તો.
હા, હવે ભણે નહીં તું? ગવર્મેન્ટ નોકરી મળી ગઈ કે ક્યાંથી?
અત્યારે જ.
હમણાં?
જાન્યુઆરીમાં.
હા હા.
મેં આજ સુધી એક જોબ નથી મળતી મને યાર. ને આ ભાઈ પૂછે છે, શું કરે છે તું? તો પછી એવો જવાબ આપવાને ને મેં. સો હે એવરીવન, મેં અત્યારે એ લોકોને ઉલ્લુ બનાવી ચૂકી છું. સો હે ભગવાન, मैं यहाँ फंसी ગઈ છું યાર. यहाँ से निकलना मेरे लिए नामुमकिन सा है, लेकिन मैं हर कोशिश करूँगी, इस रास्ते से निकलने की पूरी कोशिश करूँगी।
It's the motherfucking D-O-double-G.
Snoop Dogg.
Sorry, sorry, sorry. જરાક.